નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. GVK EMRI 108 એમ્બ્યુલન્સ ફરીથી બની નવજીવનનો પર્યાય. સાબરકાંઠામાં રહેતા લીલાબેન મેઠાભાઈ ડાભીને પ્રસૂતિની પીડા શરૂ થઈ હતી અને તાત્કાલિક એમને સારવારની જરૂર હતી. 108માં ઈએમટી ભૂમિ પટેલ અને પાયલોટમાં પ્રવીણસિંહ કુંપાવત તેમના ખેતરે પહોંચીને એમને ઈડર સિવિલ માટે લઈને નીકળતા રસ્તામાં પ્રસૂતાને વધુ તકલીફ પડતા એમ્બ્યુલન્સ રોડની સાઈડમાં પાર્ક કરાવીને એમ્બ્યુલન્સમાં જ ડિલિવરી કરાવી હતી. માતાને પૂરા મહિના ન હોવાથી સાતમા મહિનામાં જ ડિલિવરીનો દુખાવો ઉપડેલ હોવાથી એમ્બ્યુલન્સમાં પૂરતી સામગ્રીથી માતાની ડિલિવરી એમ્બ્યુલન્સમાં જ કરાવવામાં આવી હતી અને પછી માતાને અને બાળકને બંનેને વધુ સારવાર માટે સિવિલ હોસ્પિટલ ઈડરમાં સારવાર માટે લઈ ગયા હતા અને બાળકને બંનેને ત્યાં દાખલ કર્યા હતા. બાળકનો જન્મ એમ્બ્યુલન્સમાં 1:27 થયો હતો. હોસ્પિટલ લઈ જતા હતા ત્યારે લીલાબેન અને મીઠાભાઈ ડાભી બંને 108ની સેવાનો ખૂબ જ આભાર માન્યો હતો. રિપોર્ટર પ્રજ્ઞેશ બારોટ, વડાલી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.